છેલ્લા નવ વર્ષથી લૂંટના ગુનામાં નાસતા ફરતા આરોપીને મહારાષ્ટ્રના ધુલિયા જિલ્લા ખાતે પકડી પાડતી ઝોન બે એલસીબી શાખા. મહેકમ પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓએ સુરત શહેરમાં નોંધાયેલ ગંભીર ગુનાઓના ઘણા લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અનુસંધાને નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા આપેલ સૂચના અનુસંધાને નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી સાહેબ ઝોન બે સુરત શહેરનાઓએ પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓની સૂચના મુજબ દાયકાઓથી નાસતા ફરતા ગંભીર પ્રકારના ગુનાઓમાં મોસ્ટ વોન્ટેડ આરોપીઓને પકડવા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન બે એલસીબી શાખાના પોલીસ માણસો દ્વારા હ્યુમન તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીની હાજરી મહારાષ્ટ્રના ધુલિયા જિલ્લાના ખેડે ખાતે હોય, જે અન્વયે નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે સાહેબ શ્રી નાઓ એલસીબી શાખાના પોલીસ માણસોની ટીમ બનાવી જરૂરી સૂચનાઓ આપી રવાના કરેલ. જે બાબતે એલસીબીના પોલીસ માણસો મહારાષ્ટ્રના ધુલિયા જિલ્લાના ખેડા ગામે ખાતે જઈ આરોપી પોલીસને ઓળખી ના શકે તે રીતે આરોપીના લોકેશન પર પોલીસ માણસોએ વોચમાં રાખી આરોપી દેખાઈ આવતા તેને ત્યાં જ પકડી આગળ કાર્યવાહી કરી આપેલી. મહેન્દ્ર ઉર્ફે બબલુ દાદાભાઈ નવસારે મરાઠી, ઉંમર વર્ષ ત્રીસ, રહેઠાણ ગામ ખેડા, તાલુકો જિલ્લો ધુલિયાને સુરત લાવી સુરત રૂરલ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનને સોંપેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
અ, અમારા ઝોન ટુ ઓફિસની એલસીબી ટીમને ઇન્ફોર્મેશન મળી હતી કે કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તાર અ, ક- કડોદરા પોલીસ સ્ટેશનના અગાઉના ગુનામાં બે હજાર પંદરના ગુનામાં એક વ્યક્તિ વોન્ટેડ છે. એ હજી ધરપકડ એની થઈ ન હતી. એ વ્યક્તિનું નામ અ, અ, મહેન્દ્ર ઉર્ફે બબલુ અ, દાદાભાઉ નવસારે છે. તે છેલ્લા નવેક વર્ષથી પોતાની ધરપકડ ટાળતો હતો. અગાઉ પણ પોલીસે એની ધરપકડ કરવાના પ્રયાસ કર્યા હતા, એને આઈડેન્ટિફાઈ કરવાના પ્રયાસ કર્યા હતા, પરંતુ જ પોલીસ કોઈ પણ અ, કોઈને કોઈ રીતના એ પોલીસને ચકમો આપી અને નીકળી જતો હતો. આ વખતે અમારી ટીમને અ, સ્પષ્ટ અ, માહિતી હતી કે તે વ્યક્તિ આ જગ્યાએ છે. અ, અમારી ટીમે ત્યાં જઈ અને એની અ, કાયદેસરની કાર્યવાહી એના ઉપર કરેલ છે અને આ વ્યક્તિને અ, કડોદરા પોલીસ સ્ટેશનને સોંપી દેવામાં આવેલ છે. અ, આ જે વ્યક્તિ છે અ, મહેન્દ્ર ઉર્ફે બબલુ, એ અગાઉ પણ આ જ પ્રકારના લૂંટના એક ગુનામાં બે હજાર પંદર પહેલાં પણ સામેલ હતો. એ પોતાનો આ ગુનાહિત ઇતિહાસ એ ધરા- ધરાવે છે. પોલીસે આના ઉપર કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
તો સાહેબ, આને આ આરોપીને ક્યાંથી પકડવામાં આવ્યું અને કઈ રીતે પકડવામાં આવ્યું?
અ, અમારી ટીમને ઇન્ફોર્મેશન હતી કે આ વ્યક્તિ અ, ધુળિયા મહારાષ્ટ્ર બાજુ અ, મુક- અ, રહે છે, એટલે આ ઇન્ફોર્મેશનના આધારે અમે એની ધરપકડ કરેલ છે.